વટ વચન ને વીરતા, વાલપ હોય કે વેર, સૌમાં સાવજ સોસરવા, મરદ કહુંબલ મેર. ગુજરાતની ખમીરવંતી કોમ એટલે મેર જ્ઞાતિ. આ મેર જ્ઞાતિના એક યુવાનની વાત રજૂ કરું છું, તો વિડીયો અંત સુધી જોજો અને જો તમને આ વાત પર ગર્વ થાય તો કમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો તથા સબસ્ક્રાઈબ કરજો. આજે એક એવી વાત આપણે સાંભળવાના છીએ કે જેનામાંથી એક નવી આહિરની શાખા દેવાણીનો ઉદ્ભવ પણ થયેલો છે. બખરલા ગામમાં ખૂટી મહેરના એક ખોરડાને કંગાલિયત જાણે કે અજગરની જેમ ભરડો લઈ ગઈ હતી. માંડ માંડ કરીને જ્યાં એક સાંધે ત્યાં બીજા તેર તૂટે એવો દયનીય ઘાટ ઉંદરની જેમ ઘરમાં હળિયાપાટી કરે છે. જમીન જાયદાદને નામે તો મીંડું પડેલું, પારકા ગોલાપા કરીને દાડા ખેંચે છે. પતિ પત્ની બંનેની અવસ્થા સાઠી વટાવી ગઈ. કામ કરતા કરતા હવે પગના ગુડા બળી જાય, અંગે અંગમાં કાળી લાઈ બળે એવી કળતર ઉપડે. લલાટમાં સંતાન સુખ તો હશે પણ ગળું મોડું લખ્યું હશે. એટલે પરણિયાને પચીસ પચીસ વર્ષના વાણા વાઈ ગયા. એના પછી બાઈને પેટે દિવસો ચડ્યા. એથી એણે રન્નાદેની આગળ આવરદા કરી કે ખોળાનો ખૂંદનાર દ્યોને રન્નાદે, વાંજિયા મેણા માતા દોયલા. અને એ પછીને બીજે જ વર્ષે બાઈને પેટે ઓધાન રહ્યું અને નવ માસે દેવના કુંવર જેવો દીકરો અવતર્યો. દેવનો દીધેલ હોવાથી એનું નામ દેવો રાખ્યું. દેવ જેવા દીકરાના મુખડા ઉપર ઉઘડેલા દેવતથી માતા પિતા બંનેની આંખો ધરાતી જ નથી. પેટે પાટા બાંધી ને બંને એનો ઉછેર કરે છે. પણ ઘરમાં જ્યાં હાંડલા હળિયું કાઢતા હોય ત્યાં ઘણી વખત તાવડી પણ પોરો ખાઈ જતી હોય. એ વખતે બંને પતિ પત્ની એક એક બબ્બે દાડાનો લેઘણ ખેંચી ને ચપટી મુઠ્ઠી બાફેલા ચણાથી દીકરાના પેટની આગ ઠારે છે. નાનકડા દેવાથી મા બાપના લાંગણ જોઈ શકાતા નહોતા. એ ઘણી બધી વાર ઘરના છાને ખૂણે જઈ અને ખોબે આંસુ પાડીને હૈયાનો ભાર હળવો કરી લેતો. પણ આમ ક્યાં સુધી? માએ નવ નવ માસ સુધી ભાર વેંઢાર્યો ને પિતાએ પાળી પોસીને આવડો મોટો કર્યો, અને એ છતાંય પોતે ટાંટિયા વાળીને એદીની જેમ બેસી રહે? મા બાપનો બોજ હળવો કરવા પોતે કાંઈ ન કરે એવા વિચારે એનું મન ચકરાવે ચડતું. એમાં એક દિવસ દેવો હઠે ચડ્યો. એને હજુ ઉગ્યા આથમ્યાની ખબર નથી એવો એ નવ વર્ષનો બાળક મા બાપને અંધારે રાખી ને ચૂપચાપ ઘરેથી નીકળી ગયો. પોતાના માવતરનું દુઃખ કેમ હળવું થાય, એના લાંગણ કેમ મટે એવા વિચારોમાં મગજ દોડાવતો દોડાવતો એ બારાડી પરગણાના મોટા આસોટા ગામે પહોંચી ગયો. અપ્સરાની ગુલાબી હથેળી સમા આસોટા ગામમાં આ સમયે કાંબલિયા શાખાના ગજાદાર સોરઠિયા આહીરો વસવાટ કરે છે. એવા એક ગજાદાર કાંબલિયા આહીરને આંગણે જઈ અને દેવો ઊભો રહ્યો. પાડાની કાન જેવી બસો વીઘા જમીનનો ધણી એવો અડાબીડ aahir ઓટલીને કોરે બેઠો બેઠો પોતાની જાજરમાન આયરાણી હારે વ્યવહારિક વાતો કરી રહ્યો હતો. પોતાના તરફ આહીરનું ધ્યાન પડતા જ દેવો બોલી ઉઠ્યો, આતા, મારે સાથીપો કરવો છે. તારે સાથીપો કરવો? પણ શા કારણે દીકરા? નાનકડા છોકરા ભણી હેતાળ નજર કરી ને આહીરે અચરજભર્યો સવાલ કર્યો. મારા માવતર ઘણા જ ગરીબ છે. એમને ઘણીવાર બબ્બે ત્રણ ત્રણ દિવસના લાંઘણ ખેંચવા પડે છે. મારાથી એમનું દુઃખ જોવાતું નથી. દેવાએ ગળગળા થઈને જવાબ આપ્યો. નાનકડા દેવાના જવાબમાં આહીરે મા બાપનું ઋણ ફેડવાની અને અપાર ભાવના નીતરતી જોઈ. પણ સાથીપા કરવા જેવડી હજુ તો એની ઉંમર ક્યાં હતી? એણે જણાવ્યું, દીકરા, તારા મોઢામાં તો હજુ દૂધ ફોરે છે. તારાથી ખેતીનું ભારે કામ કેમ થાહે? એના કરતાં તું એમ કર, હું તને થોડાક પૈસા આપું, એ તારા મા બાપને દેજે. આતા, નાનકડો દેવો બોલ્યો, હું મેરનો દીકરો છે. મેરનો દીકરો કોઈ પાસેથી મફતનું ન લે. નાનકડા દેવાની આવી ખુમારી જોઈ ને આહીરના પાંસળા પહોળા થઈ ગયા. આટલી નાની ઉંમરનો છોકરો મફતનું લેવા રાજી નથી એ બીના એના આતમકળશને અમીથી ભરી ગઈ. ઉદાર દિલના એ આહીરે દેવાના માથા ઉપર હાથ ફેરવી ને કીધું, દીકરા, તું સારપથી મારા ભેળો રે. મારે તારી ઉંમરનો જ એક દીકરો છે. બે હારે રહેજો ને થાય એટલું કામ કરજો. દેવો aahir ભેળો રહી ગયો. આહીરના દીકરા સાથે એનો જીવ મળી ગયો અને થોડાક દિવસમાં તો બંનેમાંથી કોઈને એકબીજા વગર ચાલે નહીં એવી ભાઈબંધી બંધાઈ ગઈ. જોનારને તો એમ જ લાગે કે જાણે બંને બેલડાના ભાઈઓ ન હોય. રોજ સવારમાં વહેલા ઉઠીને બંને વાડીએ જાય. દેવો તો વાડીએ પહોંચતાની સાથે જ કામે લાગી જાય. ઢોરને પાણી પીવડાવે, લીલી લીલી ગદબ વાઢીને નીરે, વાસિંદુ વાળીને ઢોરના અઠાણો ઉજળા ફટાક કરી નાખે, એકાંતરે બળદોને ધમારે, બળદોના શરીરેથી બગાયું છૂટે, ફેલ ફેગે પડેલા ખેત ઓજારો સાચવીને ઠેકાણે મૂકે અને પોતાનાથી થાય એવા ખેતીના બીજા તમામ કામમાં પોતાનો હક અદા કરે. જ્યાં જ્યાં દેવાનો હાથ અડે ત્યાં ત્યાં જાણે મોતીડા વરસે. નાનકડા દેવાનું ફૂલફટાક કામ જોઈ ને ખંતી aahir ખેડૂતનો હરખ માતો નથી. મોટા મોટા મુસારા લઈને સાથીપો કરનારા એના એક પણ સાથીએ આવું ફૂલફટાક કામ તો ક્યારેય નહોતું કર્યું. દેવાની સાચી દાનત અને એનું ફૂલફટાક કામ જોઈ અને આહીરે એને સગા દીકરાની તોલે ગણી લીધો. કોઈ પૂછતું તો aahir કહેતોય ખરો, મારે એક નહીં, મારે બે દીકરા બે.
સમયને જાતાં કાંઈ વાર લાગે? અગિયાર અગિયાર વર્ષ તો જાણે પાણીના રેલાની માફક પસાર થઈ ગયા. ખેતીની આકરી મહેનત અને નવરાશની પળોમાં ખેલાતી પટ્ટાબાજીની રમતના લીધે સુદૃઢ બનેલા બંને છોકરાઓના દેહમાં હવે જુવાનીનો રંગ ગુલાબી ઝાંય મારવા લાગ્યો. ઘોડાનો તરવરાટ બંનેના દેહમાં જાણે હમચી ખૂંદી રહ્યો. એમાં એક દિવસ આયરાણીએ આહીરને કાને વાત નાખી, આયર, આપણો દીકરો હવે ઉંમરલાયક થઈ ગયો. સારું ઠેકાણું ગોતી ને એનો હથેવાળો કરી નાખીએ તો? અરે તારી વાત સાચી હો આહિરાણી, આહીરે ઉત્તર વાળ્યો. આપણે હવે દીકરાના લગ્નનો માંડવડો રોપીએ એમાં કાંઈ ખોટું નહીં. પણ દેવોય આપણા પેટનો દીકરા તોલે જ છે. મને તો થાય છે કે આપણે બંનેને એક જ માંડવે પરણાવી દઈએ. આયરાણીએ પોતાના આહીરની વાત હૈયે વસી ગઈ. મીઠો સૂર પુરાવ્યો, આયર, તો પછી દેવાને કયો કે હારું ઠેકાણું ગોતી રાખે, એક જ માંડવેથી બેયની જાનું જોડીએ. આહીરે જઈને દેવાને કાને વાત નાખી, દેવા, મારા મનમાં હવે દીકરાનો માંડવડો રોપવાનો વિચાર છે. તું પણ હવે તો મારા પેટના દીકરા તોલે. તારી નાતમાં સારું ઠેકાણું ગોતી લે તો બેઉ ભાઈઓ એક જ માંડવે પરણી ઉતરે. તમારી વાત તો સાચી, પણ તમે મને પરણાવો તો કાલ ઉઠીને હલકામાં હલકી નાતનો માણસ મારી નાતને કીએ કે એક આયરે મેરના દીકરાનો હથેવાળો કર્યો ને એની નાત જોતી બેઠી રહી. માટે તમે ખુશીથી તમારા પેટનો દીકરો હથેવાળો કરી લ્યો. દેવાને સમજાવવા માટે આહીરે ઘણી દલીલો કરી, પણ તે એકનો બે ન થયો. પાલક પિતા એવા આહીરની વાતનો સમૂળગો છેદ જ ઉડાવી દીધો. આહીરને આખરે પોતાની ઈચ્છાથી હાથ ધોઈ નાખવા પડ્યા. થોડાક જ દિવસોમાં આહીરના દીકરાનું સગપણ થયું અને ઘડિયા લગ્ન લેવાયા. એના આંગણે ઘટાટોપ આંબા જેવો માંડવડો રોપાયો. માંડવડાની ફરતે આસોપાલવના તોરણ બંધાયા. ભીતે ભીતે મોતીને આભલાના ભરત ભરેલા ચાકડા અને ચંદરવા રંગબેરંગી સ્મિત વેરવા લાગ્યા. ટોડલે તાંબા પિત્તળની હેલિયું મલકાટ કરવા માંડી. ઓકળીના મોરલા ગહેકવા માંડ્યા અને જોબનવંતીને રૂપાળી આયરાણીઓને મીઠે કંઠેથી નીતરતા લગ્નગીતોની અનેરી ઝલક દિવાલે દિવાલે રૂડા પડછંદા પાડવા લાગી. દીકરાના લગ્નનો મંગલ અવસર આયર આયરાણીની છાતીઓમાં ફાટફાટ પોરસ ભરવા લાગ્યો. આયરના ઘેર જાણે સોનાનો સૂરજ ઉગ્યો. બીજા દિવસની સવારે દીકરાની જાનના ગાડા શણગારાયા. ધોરીડાની પીઠે હીરા ભરત ભરેલી રેશમી ઝૂલો ઓઢાડી, માથા ઉપર રંગીન ફૂમતાવાળી મથરાવટીઓ બાંધી અને શિંગડા ઉપર આભલા ચોળેલા ખોબરા ચડાવ્યા. ડોકમાં પાવલા મઢેલા ચામડાના પટ્ટાવાળી ઘૂઘરમાળ પહેરાવી. ધોરીડા પણ જાણે અવસર વર્તી ગયા હોય એમ પરણેત આહિરાણીનું આભલા સમૂહ જગારા મારતું મુખડું જોવા તલપાપડ થવા લાગ્યા. જાન પ્રયાણનું મુહૂર્ત થતાં શરણાઈ ગુંજી ઉઠી. ઢોલ ઢબુક્યા અને જાનના ગાડા વહેતા થયા.
સોળે શણગાર સજી ને ગાડામાં બેઠેલી જાનડીઓના મીઠા કંઠેથી લગ્નગીતના સૂર રેલાવા લાગ્યા. મીઠા મીઠા લગ્નગીતો રેલાવતી રેલાવતી આહીરના દીકરાની જાન સસરાના ગામે પહોંચી ને બીજા દિવસે સાંજને ટાણે આહિરાણીને પરણીને પાછી ઘેર આવી ગઈ. કાળા ભમ્મર વાદળાઓની વચ્ચે જેમ વીજળીની રેખા શોભે એમ કાળા પેરણા, કાળા કાપડા અને કાળા મલીરમાં શોભતી નવોઢા આયરાણી ગાડામાંથી નીચે ઉતરીને કંકુને પગલે ઘર તરફ ચાલી. દેવાએ એ તરફ જોયું અને એનું અંતર વલોવાઈ ગયું. મારા ભાઈબંધને તો એનો જોડીદાર જડી ગયો, પણ હવે એકલો હું શું કરીશ? રાત પડી. ધરતી ઉપર કાળા કાળા અંધારા ઉતર્યા. આજ દેવાને એકલાને વાડીએ જવું પડ્યું. પથારીમાં ઘણાય ગોથા માર્યા, પરંતુ આંખમાં નીંદર આવી નહીં. ઉઘાડી આંખે રાત વીતી ગઈ. બીજા દિવસની રાતે પણ એવું જ બન્યું. પણ શું થાય? ભાઈનો સથવારો તો હમણાં એને મળે એમ હતો નહીં. નવો સવો પરણેલો પુરુષ પોતાની પત્નીથી અલગ જ ન રહે એટલું તો એ પણ સમજતો હતો. આમને આમ ઘણા દિવસો વહી ગયા. એમાં એક દિવસ દેવાને બખરલા ગામે ચામુંડા માતાજીના મંદિરે માથું ટેકવવા અને મા બાપને મળવા જવાની ઈચ્છા થઈ. આયરની રજા લઈ એ બખરલા ગામે ગયો. આહીરના કેટલાક નાતીલા દુશ્મનો ઊભા થયા હતા. તેઓને બરાબરનો લાગ મળી ગયો. કાજળની કોટડી જેવી અંધારી રાતનો ઓથ લેતા લેતા ચાર જોરાવર aahir જુવાનો ધીમે ધીમે ઝાંપલી ખોલીને વાડીની અંદર દાખલ થયા. ચારમાંથી એક પાસે ધારદાર કુહાડી હતી. એ બિલ્લી પગે જ્યાં આહીરનો મીંઢળબંધો દીકરો સૂતો હતો ત્યાં પહોંચ્યો અને જેવો જોશથી લુહાર લોઢા ઉપર ઘરનો ઘા વજોડે એવા જોશથી આહીરના દીકરાની ડોક ઉપર કુહાડીનો ઘા વજોડ્યો. કુહાડીના એક જ ઘાએ મીંઢળબંધો aahir પુત્ર કતલ થઈ ગયો. લોહીનું ખાબોચિયું ભરાઈ ગયું. aahir પુત્રનું ઢીમ ઢાળીને ચારેય હત્યારા અંધારામાં ઓગળી ગયા. સવાર પડી અને સોનાના નળિયા થયા, પણ દીકરો ઘરે ન આવ્યો. સૂરજ માથા ઉપર આવ્યો તો પણ એના આવવાના કોઈ એંધાણ વર્તાયા નહીં. આયરનો જીવ ઊંચો નીચો થવા લાગ્યો કે હજુ સુધી દીકરો કેમ નહીં આવ્યો હોય. જીવ ન રહ્યો એટલે પોતે વાડીએ ગયો. જઈને જોવે તો પોતાનો દીકરો પથારીમાં બે કટકા થઈને પડ્યો. આખે આખો લોહીથી રંગાઈ ગયો. આયરના મોઢામાંથી હાહાકારો નીકળી ગયો. દીકરાના શબ પાસે બેસી ને એણે પોક મૂકી. મરસિયા જેવું આયરનું આક્રંદ સાંભળી ને આજુબાજુની વાડીઓવાળા દોડી આવ્યા.
વડીલ માણસોએ કાળજા ઉપર પથ્થર રાખી ને જાત સંભાળી અને રડતા આહીરને હૈયું કઠણ કરી લેવાનું કીધું. આયરે મહામુસીબતે હૈયું કઠણ કર્યું. એક જણે ગાડું જોડ્યું અને શબને ગાડામાં સુવડાવ્યું. માથે ખેસ ઓઢાડ્યો. શબને ગામમાં લાવ્યા. આજુબાજુના લોકો ભેગા થઈ ગયા. શબને ગાડામાંથી નીચે ઉતાર્યું ત્યાં તો કાળો કળે રાટ મચી ગયો. સાસુ વહુએ ઘર માથે લઈ લીધું. હાય હાય એવા હાયકારાઓથી ડોલતા ઝાડ પણ થંભી ગયા. પવન પણ વહેવાનું ભૂલી ગયો. ચારે બાજુ ઘેરા શોકનું મોજું ફરી વળ્યું. નમતી સાંજને ટાણે દેવો બખરલાથી પાછો આવી ગયો. ઝાંપામાં પગ મૂકતા જ એને ભાઈની હત્યાની જાણ થઈ. ત્યાંથી પોક મેલતો મેલતો એ ઘરે આવ્યો. ફળિયામાં ઊભા રહીને ભાઈ એવા પોકાર પાડતો પાડતો એ ધ્રુસકે ને ધ્રુસકે રોવા લાગ્યો. કેટલાક લોકોએ એને કાળજું કઠણ કરી લેવા ખૂબ સમજાવ્યો. શાંત પડ્યા પછી તે ઘરની અંદર ગયો. આયર પુત્રનો ખરખરો કરવા ભેગા થયેલા ગામ લોકોની વચ્ચોવચ્ચ ઊભી ને પાલક પિતાને એણે પૂછ્યું, આતા, મને કયો કે મારા ભાઈનો મારનાર કોણ છે? પોતાના દીકરાને કોણે કતલ કર્યો એની જાણ આયરને થઈ ગઈ હતી, પણ દુશ્મનોના નામ નહીં બતાવવા એનું મન માન્યું નહીં. માગસર મહિનાના સાંઢિયાની માફક ફાટીને ધુમાડે ગયેલા પોતાના દુશ્મનોના નામ જો પોતે દેવાને બતાવશે તો દેવો ક્યાંક ઊંધા પાટા બાંધશે ને એમને એમ નવાણીઓ કૂટાઈ જશે એવી બીકે આહીરે દુશ્મનોના નામ બતાવવાનું ટાળ્યું. પરંતુ દેવાએ કેળો મૂક્યો નહીં. જોગમાયાના સોગંદ દીધા એથી આહીરને ના છૂટકે દુશ્મનોના નામ બતાવવા પડ્યા. દુશ્મનોના નામ સાંભળતા તો દેવાના ફૂલ ગુલાબી દેહની માથે સળેડાટ કરતા છન્નું હજાર રૂવાડા ઊભા થઈ ગયા. અંતરમાં દાવાનળ ભડકી ઉઠ્યો. પળનોય વિલંબ કર્યા વિના એણે બારાડે પડેલી કુહાડી લીધી. ઘરધણી આયર સહિત બીજા ઘણાએ એને રોકવાની કોશિશ કરી, પણ એ કોઈનો રોક્યો રોકાયો નહીં. આખી પૃથ્વીને નક્ષત્રી કરવા નીકળેલા પરશુરામની જેમ એ ખંભે કુહાડી નાખીને વામ વામ લાંબી છલાંગો દેતો દેતો ઘરની બહાર નીકળી ગયો. ફળિયું વળોટીને જ્યાં ડેલીને દરવાજે પહોંચ્યો ત્યાં તો કાટવો ધારણ કરેલી આયરાણીના શબ્દો એને કાને પડ્યા, દેવા, તું ખરેખરો શુદ્ધ મેરાણીને પેટે પાક્યો હોય તો વેર વસૂલ્યા વગર પાછો ન આવતો. દેવાના પગ થંભી ગયા. પાછા ફરીને જોયું તો કાળી ભમ્મર અને મારકણી આંખોવાળી આયરાણીને બારસાખ ઉપર ઊભેલી દીઠી. કમળની પાંખડીઓ ઉપર જેમ ઝાકળ બિંદુ બાજેલું હોય એમ આહિરાણીના ગુલાબી ગાલ ઉપર આંસુના ટીપાં બાજેલા જોયા. પરણ્યાની સાથે જ વિધવા બની ગયેલી આયરાણીના એ આંસુએ દેવાના અંતરની આગમાં જાણે ઘી હોમવાનું કામ કર્યું. કુવાડીની ધાર ઉપર હાથ ફેરવીને દેવે જવાબ દીધો, ભાભી, તારી શેથીનું સિંદૂર છીનવી લેનાર નરાધમોના માથા વાઢી ને અગિયાર દીમાં હાજર ન કરું ને તો મેરાણીના ધાવણને ફટ કહેજે. આટલું બોલીને દેવો ચિત્તાની ઝડપે ડેલીની બહાર નીકળી ગયો. આસોટા ગામમાં આહિરને ઘેર આજે કારજનો અવસર છે. સોરઠિયા આહીરોની તમામ શાખાઓના મોવડીઓ કારજ વિધિમાં હાજર રહ્યા. અગિયાર અગિયાર દિવસથી aahir કુટુંબની આંખોમાં આંસુ સુકાણા નથી. કોઈએ હજી સુધી ધરાઈને ધાન ખાધું નથી. ચારેક માસ પહેલાં જ પરણીને હરખના હિલોળા દેતી દેતી સાસરે આવેલી જુવાન આહિરાણી તો અગિયાર દિવસથી માત્ર આહુડામાં જ ડબકા મારે છે. પરણેતરનો પોશાક ઉતારીને વિધવાનો વેશ ધારણ કરેલી આહિરાણીનું વહમું દુઃખ કોઈનાથી જોવાતું નથી. બાળા જોગણ જેવી એ બાઈનું મુખડું સૌના દિલમાં અનુકંપાના ઝરણા જગાડે છે. આખો aahir ડાયરો જ્યારે ઉગતી વયમાં જ વિધવા બનેલી આહિરાણીની ચિંતા સેવે છે, ત્યારે ઘરધણી આયરના મનમાં દેવાની ચિંતા કોરી ખાય છે. એ જાણે છે કે દેવો વટનો કટકો છે. એ પકડેલો વટ મેલે એવો નથી. એ વેરની વસૂલાત કરવા ગયો એને આજે અગિયાર દિવસના વાણા વાઈ ગયા, પરંતુ એનો કોઈ અતોપતો નથી. એને કશું થયું તો નહીં હોય ને? કાળોતરા નાગ જેવા દુશ્મનોએ એને જીવતો તો નહીં લઈ લીધો હોય ને? ચાર ચાર જોરાવરિયા અને માથાભારે આયર દુશ્મનોની સામે એ એકલો ઉગતી જુવાનીવાળો છોકરો પગ ઠોકીને કેવી રીતે ઊભો રહી શકે? આવા અમંગળ વિચારે એનું મન ડામાડોળ કરી નાખ્યું અને એનાથી અનાયાસે બોલી જવાયું, બીજું બધું તો ઠીક, પણ દેવાનું શું થયું હશે? અગિયાર દિવસથી એના કોઈ વગ નકર વાવડ નથી. હું મારા બીજા દીકરાને પણ. ઘરધણી આયરનું વાક્ય હજુ પૂરું ન થયું ત્યાં તો સિંહની જેમ ધમધમ ડગલા ભરતો ભરતો દેવો ડાયરાની વચ્ચોવચ્ચ આવીને ઊભો રહ્યો. દેવાને જોઈ આયરે નિરાંતનો દમ લીધો. આવી ગયો દીકરા? હા આતા, આવી ગયો. દેવાનો અવાજ સાંભળીને માયલા ઓરડામાં બેઠેલી વિધવા આહિરાણીના કાન ચમક્યા. અગિયાર અગિયાર દિવસથી પેટમાં આગ હંગરીને બેઠેલી આહિરાણી મરજાદનો લોપ કરીને ઉંબરે આવી. ડાયરાની વચ્ચોવચ્ચ વચ્ચે એકનવીર સાવજની જેમ ઊભેલા દેવાને પૂછ્યું, દેવા, વેર વાળીને આવ્યો કે પછી મેરાણીના ધાવણને? એને અટકાવતા દેવો બોલ્યો, હું દેવો બખરલાનો મેર, મેરાણીના ધાવણને ફટ થવા દઉં? ગાંડીવના રણકાર જેવો જવાબ દઈ ને દેવાએ પોટલું વાળેલો ખેસ ઠાલવ્યો. ટપ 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 જેમ રૂમાલમાંથી પેપડા ખરે એમ પોટલામાંથી ચાર ચાર જુવાનજોધ આદમીઓના માથા ખરી પડ્યા. ડાંગર, ઝીલણિયા, આંબલિયા, કાંબલિયા વગેરે સોરઠિયા આયરની તમામ શાખાના મોવડીઓની આંખો ફાટી ગઈ. પાલક આયરની સામે જોઈ દેવાએ પૂછ્યું, આતા, મારા ભાઈતલ મારા ભાઈના મારતલ આ કે બીજા?
બસ આ પોતે જ. એમ કહીને પાલક આયરે દેવાને ઢગલો રંગ દીધા. ડાયરામાં બેઠેલા તમામ આયરના મોઢામાંથી પણ શાબાશીના વેણ નીકળી ગયા. વિધવા આયરાણીના અંતરની આગ તો જાણે એક ઝાટકે ઠરી ગઈ. મેરાણીના ધાવણને ઉજળું કરી આવેલા એવા તરફ એના દિલમાં સ્નેહની મીઠી સરવાણી ફૂટી નીકળી. ઘરધણી આયરે સોરઠિયા આહિરને તમામ દુઃખો વચ્ચે જાહેરાત આપી કે આજથી દેવો ખૂટી મારો સગો દીકરો. મારી તમામ જમીન જાગીર, ઢોર ઢાખર, માલ મિલકતનો આજથી એ સીધી લીટીનો વારસદાર બને છે. દેવાને સીધી લીટીનો વારસદાર બનાવી ને આયરે પોતાનો એક બોજ તો ઉતારી નાખ્યો, પરંતુ ડુંગર જેવડો હજુ એક બોજ એના માથા ઉપર હતો. બાળા જોગણ જેવી પુત્રવધૂનું શું? હજુ તો એ ઉગીને ઓરે ચડી છે. માર્ગમાં મોટો જન્મારો પડ્યો છે. આવડો મોટો જન્મારો એ એકલે પંડે કેમ કરીને કાઢશે? દીકરાનો કારજવિધિ પૂરો થયો અને સાંજે સૌ ડાયરો છૂટો થયો ત્યારે આયરે પુત્રવધુ પાસે જઈને કીધું, બેટા, અલખધણીએ જે ધાર્યું એ તો થયું, એમાં આપણાથી કાંઈ મીનમેખ થાય નહીં. પણ તું હવે એકલ પંડે દોયલા દાડા કેમ કરીને કાઢીશ એ વાત મારા કાળજાને કોરી ખાય છે. મામા, લલાટમાં દોયલા દાડા કાઢવાનું લખ્યું હોય એ પણ મને કમને સ્વીકારવું પડે, એમાં વળી આપણાથી શું થાય? આંસુભરી આંખે પુત્રવધુએ જવાબ આપ્યો, પણ લલાટના એ ભૂંડા લેખ ભૂંસી નાખવાનો ઉપાય તો આપણી પાસે જ છે. સસરાનું કહેવાનું શું હતું એ પુત્રવધુને સમજાયું નહીં, એટલે આયરે ચોખવટ કરી કે દેવાને મેં સગો દીકરો કહ્યો, તું એને માથે પછેડી નાખી દે તો સૌ સારાવાના થઈ જાય. પુત્રવધુએ પહેલાં તો ઘણી આનાકાની કરી, પરંતુ સસરાએ બોરબોર જેવડા આહુડા પાડી ને જ્યારે એની સામે આજીજીજી કરી ત્યારે એ દેવાનું ઘર માંડવા કબૂલ થઈ. આયરનો બીજો બોજ પણ જાણે ઉતરી ગયો હોય એમ હળવો ફૂલ બનીને દેવાની પાસે ગયો. એની સામે ખોળો પાથરીને બોલ્યો, દેવા, તારી પાસે એક વચન માગું છું, આપીશ? અરે આતા, દેવાએ જવાબ દીધો, તમારે મારી પાસે વચન માગવાનું ન હોય, તમારે તો આજ્ઞા કરવાની હોય. આયરે કહ્યું, દેવા, ઘરની લક્ષ્મી દુઃખી રહે તો ઘરમાંથી રધી ઉડી જાય. તારું ઘર વસાવવા માટે મેં તારી ભાભીને સમજાવી, એ કબૂલ પણ થઈ. તારે એ સંબંધ મંજૂર રાખવો પડશે. પાલક પિતાની આજ્ઞા દેવાએ મંજૂર રાખી. વિધવા આયરાણીએ એને માથે છેડો નાખ્યો. આ આયરાણીથી દેવાને રાજસિંહ નામનો એક દીકરો થયો. પચાસની અવસ્થા સુધી કોઈ આયરે એને દીકરી ન દીધી. એ પછી ગુરગટ નામના ચાવડા એટલે કે આંબલિયા શાખના એક આયરે એને દીકરી દીધી અને થોડો સમય ઘરજમાઈ તરીકે રાખ્યો. ગુરગઢ ગામે રાજસિંહ આંબલિયાવાળા ફળિયામાં રહ્યો. એ ફળિયું હાલ ખૂટી ફળિયા તરીકે ઓળખાય છે. એ પછી રાજસિંહે નાના આસોટા ગામ વસાવ્યું. એ અંગેનો એક દુહો પણ દેવા ખૂટીની છઠ્ઠી પેઢીએ હાલ હયાત એવા નાગાભાઈ પાસેથી મળે છે અને એ મુજબ રમતો આવ્યો રાજસિંહ ધપી પોતી કે ધામ, વેરિયા આશીષ પાછરે વસાવ આહોટું ગામ. દેવા ખૂટીનો રાજસિંહ અને રાજસિંહના પાંચ પુત્રો. આ પાંચ પુત્રોમાંથી જે વંશ ચાલ્યો એ સોરઠિયા આહિરની જાતિમાં એક નવો ઉમેરો ગણાયો. એ વંશના aahir હાલ દેવાણી aahir તરીકે ઓળખાય છે. દેવાણી આહીરોએ પોતાની કુળદેવી તરીકે પણ ચામુંડા માતાજીનો સ્વીકાર કર્યો છે. લગ્ન પ્રસંગે તેઓ બખરલા ગામે જઈ ચામુંડા માતાજીના નિવેદ કરીને પછી જ છેડાછેડી છોડે છે. આ દેવાણી આહીરના વંશમાં વીરા કાંબલિયા જેવા અનેક મરદ પુરુષો પાક્યા છે એવું સાંભળેલું છે અને વાંચેલું છે. મિત્રો, આવી જ બીજી આપણા લોક સાહિત્યની વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો તથા વધુમાં વધુ શેર કરજો. અને હા, આ વાર્તા બાબતે કંઈ સજેશન હોય અથવા તમે કશું નવું જાણતા હો તો જરૂરથી કમેન્ટ કરજો. વિડીયો જોવા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર.